જય જગન્નાથ જય હિન્દ જય સ્વામિનારાયણ વાલા ભક્તો મારું નામ સાધુ ભજન પ્રકાદાસ સ્વામી સ્વામિનારાયણ સંસ્કાર ધામ ગુરુકુલ ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રા શહેરના ધાર્મિક સંગઠનો એના દ્વારા દસ દસ વર્ષના વાણા વહી ગયા જગન્નાથજીની રથયાત્રાને આ વર્ષે અગિયારમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ સંતોએ ભક્તોએ ખૂબ જ યથાગ પરિશ્રમ કરીને સુંદર સુંદરબજાના ફ્લોટ્સ બનાવ્યા છે એ સુંદર ફ્લોટ્સ ને નિહાળવા માટેનો અવસર આપણને મળ્યો છે આજે ભગવાન કૃપા કરીને આપણને દર્શન તેવા શહેરમાં પધારે નીકળે છે બેની સુભદ્રાને શહેર બતાવવાના નિમિત્તે તો એવા દર્શનમાં જોડાવાનો અવસર છે માત્ર ઘરમાં બેઠા રહેવાથી આપણે પુણ્ય નહીં મળે તો સર્વ ભક્તોને ખાસ સંસ્કારધામ ગુરુકુલ અને સર્વ ધાર્મિક સંગઠનો એમના દ્વારા એવી અપીલ કરવામાં આવે છે કે ભગવાનના રથની સાથે બસો પાંચસો ડગલા આપણે હાલીએ એનાથી બહુ મોટું પુણ્ય ભણે નાના મોટા રોગ હોય એમાંથી મુક્તિ મળી જાય માનસિક શારીરિક કોઈ પણ સામાજિક પ્રકારના કંઈ પણ રોગ હોય તો એમાંથી ભગવાનને આપણે મુક્તિ અપાવે આવો બધો મોટો મહિમા છે તો આપણે એક ભજન દ્વારા એ વાત સમજીએ ચાલો રે ભક્તો ચાલો ધ્રાંગદ રાય ચાલો ચાલો રે ભક્તો ચાલો ધ્રાંગદ રાય ચાલો જગન્નાથજી બોલાવે રથયાત રામ ચાલો ચાલો રે ભક્તો ચાલો જુબો તો જગન્નાથ આવ્યા તમારે દ્વારે મેલી પ્રમાદ આડસ નીકળો ઘરેથી બારે હો રથયાત રાથયાત રાની શોભા રથયાત્રા રાની શોભા જુઓ કેવી છે ભારે ચલો રે ભક્ત ચાલો સુતા કસોડ તાણી જાગો હવે તો જાગો જાગો દર્શન કરવા ભાવેથી ચાલો તમે ચાલો ચાલો રે ભક્તો ચાલો તન માન ધન ની શુદ્ધિ કરી લો સાચે ભાવે भारत भूमि विषे दुर्लभ जन्म कावे हो जगन्नाथ जी प्रभु मा जगन्नाथ जी प्रभु मा जगन्नाथ जी प्रभु मा भावे रंगाई जाव भावे चलो रे भक्तु चलो भजन प्रकाश बिनवे मुको ने मान मनना જોડાવનાર નારી જોડાવનાર નારી સંસ્કૃતિના જતન માં સંસ્કૃતિના જતન માં જગન્નાથજીના નારા ગજાવજો જગતમાં જગન્નાથજીના નારા ગજાવજો જગતમાં ચાલો રે ભક્તો ચાલો દ્રાંગધરાએ ચાલો જ્યાં પણ આ ભક્તો સાંભળી રહ્યા છો ત્યાંથી ધ્રાંગધ્રા શહેરમાં આવતીકાલે જગન્નાથ રથયાત્રાનો બપોરે શોભાયાત્રા નીકળશે એ શોભાયાત્રામાં આવી અડવાબાલ વૃદ્ધ નાના મોટા બધાએ સામેલ થજો ભગવાનના ભાવથી દર્શન કરજો ભગવાનની અકારણ કૃપાના અધિકારી બની અને ખૂબ ખૂબ આપ સર્વે સુખી થાવ એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ